નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. આજના વિડીયોમાં ગુજરાતના દરેક સમાજની દીકરીને મળતા રૂપિયા 12,000ની સહાય વિશે માહિતી મેળવીશું. જે યોજનાનું નામ છે કુંવરબાઇનું મામેરુ યોજના. આ યોજનામાં કન્યાના લગ્ન પ્રસંગે રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. શું છે આ યોજના, કોને કોને લાભ મળી શકે છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેવા તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં મળી જશે. વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે આ ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને આ ચેનલ દ્વારા મળતી રહે. website ની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગુજરાત સરકારના સમાજ કલ્યાણ ખાતા દ્વારા ગુજરાતના દરેક સમાજની દીકરીને લગ્ન પ્રસંગમાં આર્થિક સહાય તરીકે રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. હા મિત્રો, દરેક સમાજ માટે આ યોજનામાં સહાય મળે છે, એટલે કે SC/ST/OBC/open કે જનરલ કેટેગરી, તમામ કેટેગરી માટે આ યોજનામાં 12,000 રૂપિયાની સહાય મળે છે. પણ આ ડોક્યુમેન્ટમાં એટલે કે પુરાવા દેવામાં થોડો ઘણો ફેરફાર હોય છે. website માં જોઈએ તો આ છે esamajkalyanની website. website પર પહેલી ટેગ છે જે શેડ્યુલ કાસ્ટ માટે છે, એ સિવાયની જે છે એ ડેવલપમેન્ટ કાસ્ટ માટેની છે. તો પહેલાં ડેવલપમેન્ટ કાસ્ટ જે છે તેના ઉપર ક્લિક કરી એટલે તેની જે કાંઈ યોજનાઓ છે તે બધી સ્કીમના અહીંયા લિસ્ટ આવેલું છે. આપણે જોવાનું છે કુંવરબાઇનું મામેરુ યોજના, અંગ્રેજીમાં છે. જો તમારે ગુજરાતીમાં કરવું હોય તો website માં જમણી સાઈડ ઉપરની સાઈડ સિલેક્ટ લેંગ્વેજ લખેલું છે, તે અત્યારે ઇંગ્લિશ છે, બાય ડિફોલ્ટ ઇંગ્લિશ હશે. તેમાં ગુજરાતી પર ક્લિક કરશો એટલે આ લિસ્ટ તમને ગુજરાતીમાં જોવા મળી જશે. આપણે જે યોજના જોવાની છે તે 5 નંબરમાં છે, કુંવરબાઇનું મામેરી યોજના. આ યોજનામાં શું માપદંડ છે કે આ યોજનામાં જે દીકરીનું ફોર્મ ભરવાનું છે તેની વાર્ષિક આવક એટલે કે તેના પરિવારની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોવી જોઈએ. કુટુંબની પુખ્ત વયની 2 કન્યાઓને જ આ યોજનામાં લાભ મળી શકશે, એટલે કે એક ઘરમાંથી 2 દીકરીઓને જ આ લાભ મળી શકે છે. કેટલો લાભ મળે છે કે 2021 પહેલાં 10,000ની સહાય હતી, હવે 2021 પછીની 12,000 રૂપિયાની સહાય મળે છે, જે તમારા ખાતામાં જ આવે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ જોઈએ તો કન્યાનો આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી અને બેંક પાસબુક યુવતીનું, કારણ કે આ દરેક વસ્તુ યુવતીને લાગુ પડે છે, એટલા માટે આ યોજનામાં જે કાંઈ સહાય છે તે યુવતીને એટલે કે યુવતીના બેંક કન્યાના પાસબુકની ઝેરોક્સની જરૂર પડશે, એટલે કે કન્યાના ખાતામાં જ આવશે. આ ઉપરાંત આ યોજનામાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે આ website પર. એટલે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જે કોઈ બીજા આધાર પુરાવા જોઈએ છે તેમાં છે એક પિતાનું આધાર કાર્ડ, પછી પાસપોર્ટ સાઇઝનો એક ફોટો જોશે, રેશન કાર્ડ જોશે કારણ કે રેશન કાર્ડનો નંબર લખવાનો છે, ત્યારબાદ લગ્ન પ્રસંગનો એક ફોટો. મારી પાસે જેટલા ફોર્મ ભરેલા છે એના લગ્ન પ્રસંગના એક ફોટા છે તે તમને વિડીયોના એન્ડમાં બતાવી આપીશ, એ પ્રમાણેનો કોઈ એક ફોટો જોશે. ત્યારબાદ આપણે અનુસૂચિત જાતિ માટે જોઈએ તો અનુસૂચિત જાતિ માટે કુંવરબાઈનું મામેરું જે યોજના છે તે 12 નંબર પર છે. આ યોજનામાં જે માપદંડ છે તે સરખા જ છે. પહેલાં 10,000 રૂપિયા મળતા હતા, હવે 12,000 રૂપિયાની સહાય મળે છે. આ અનુસૂચિત જાતિની જે યોજના છે તેમાં અનુસૂચિત જાતિના મૂળ ગુજરાતના વતની હોવા જોઈએ. બીજું, એની વાર્ષિક મર્યાદા, આવક મર્યાદા પણ 6 લાખની જ છે. કુટુંબની 2 પુખ્ત કન્યાઓને જ આ યોજનાનો લાભ મળે છે, 2 દીકરીઓને જ મળે છે. અહીંયા કન્યાની વય મર્યાદા લગ્ન સમયે 18 વર્ષ અને યુવકની 21 વર્ષ હોવી જોઈએ, જે આપણા કાયદા પ્રમાણે 18 વર્ષ દીકરીના અને યુવકના 21 વર્ષ હોવા જોઈએ. એનાથી નાના હશે તો એ બાળ લગ્નમાં ગણાઈ જશે. ત્યારબાદ છે લગ્નના 2 વર્ષની અંદર જ આ સહાય કરવાની રહેશે. લગ્ન થાય ત્યાર પછી 2 વર્ષ સુધીમાં જ આ સહાય તમને મળી શકે છે. ત્યારબાદ 7 ફેરા સમૂહ લગ્નનું આયોજન જિલ્લા કક્ષાએથી જો કોઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હોય તો તે યોજનાનો લાભ પણ આની સાથે મળી શકે છે. પણ શરત એવી છે કે તેની તમામ શરતો પરિપૂર્ણ થતી હોય તો આ બંને યોજનાનો લાભ મળી શકે છે. તે સંસ્થા દ્વારા પ્રોસેસ કરવાની રહેશે. આમાં રજૂ કરવાના ડોક્યુમેન્ટ જોઈએ તો કન્યાનું આધાર કાર્ડ અને જે યુવક છે જેની સાથે મેરેજ થયા છે તેના પણ આધાર કાર્ડની જરૂર પડશે. કન્યાનો જાતિનો દાખલો, પિતાના અથવા વાલીની વાર્ષિક આવકનો દાખલો, પછી જન્મના આધાર તરીકે બંનેના જન્મ તારીખના દાખલા અથવા તો લિવિંગ સર્ટિફિકેટની ખાસ જરૂર પડશે. પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર, પછી કન્યાની બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, ઓનલાઈન ફોર્મ ભરતી વખતે પાસપોર્ટ સાઇઝનો ફોટાની જરૂર પડશે, પછી રેશન કાર્ડની જરૂર પડશે, પછી લગ્ન વિજ્ઞપ્તિનું ફોર્મ એટલે કે જ્યારે તમે લગ્ન રજિસ્ટ્રેશન કરાવો ત્યારે મેમોરેન્ડમ જે ભરેલું હોય છે તેની એક નકલની જરૂર પડશે અને લગ્ન પ્રસંગનો ફોટો છે જે તમને વિડીયોના એન્ડમાં ફોટા જ અલગ અલગ મળી જશે. ત્યારબાદ જો પિતા હયાત ન હોય તો મરણનો દાખલો અહીંયા એક સામેલ કરવાનો છે. આ ઉપરાંત યોજના વિશે કોઈ પણ માહિતી ન સમજાય હોય તો કમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.